હું સોપુર ગામનો વતની છું. મારું નામ મકવાણા કનુસિંહ ભૂપતસિંહ છે. હું સોપુર ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાયેલી છે. લોકોના કહેવાથી, લોકોના ભાગીદાર, લોકોની સેવા કરવા માટે મને ઉમેદવારી લોકોએ કરાવી છે. મારા પપ્પા પણ 10 વર્ષ સુધી સરપંચમાં હતા, લોકોનું કામ કરતા, હર કોઈ પણ મુશ્કેલીમાં લોકોની સેવા કરતા મારા પપ્પા.
તમારા પિતાજી કે આ 10 વર્ષમાં શું કામ કર્યા છે?
કર્યું. મારા પપ્પાએ રોડની વ્યવસ્થા કરી આપી, પાણીની પણ વ્યવસ્થા કરી આપી અને લોકોને મકાનની સરદાર યોજનાનું પણ લોકોનું કામ કરેલું છે. અને કોઈ પણ કામમાં મારા પપ્પા અગાડી હતા જ, કોઈ પણ કામમાં.
સરપંચમાં જો તમે આવશો તો ગ્રામ પ્રત્યે શું કરશો તમે?
હું સરપંચમાં આવીશ તો મારા પપ્પાના જે અધૂરા કામ હશે તે પૂર્ણ કરીશ, લોકોની સેવા કરીશ અને જે તે પ્રશ્નોનો એનો હલ કરી એનો નિકાલ કરીશું અમે.